ભારતની લોકશાહી માટે કાળો દિવસ એટલે પચીસ જૂન ઓગણીસો પીચોતેર ભારતની લોકશાહી માટે આ સૌથી શરમજનક દિવસ હતો દેશના નાગરિકોના દરેક હકનું પતન કરી સામાન્ય નાગરિકો સાથેની ગેરવર્તણુ ભારતના નાગરિકો ક્યારે પણ નહીં ભૂલે તે માટે આજ રોજ કમલમ રાજપીપળા ખાતે

ભારત દેશની અંદર લોકશાહીનું ખૂન કરીને કોંગ્રેસની સત્તા ટકાવવા માટે જે કૃત્ય કર્યું એ ભારત દેશની પ્રજા ક્યારેય ભૂલી નહીં શકે આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા નર્મદા જિલ્લાના કાર્યકર્તાઓને આ વાતથી અવગત કરવા માટે આ લોકશાહીનું ખૂન ક્યારેય ન ભૂલાય સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસ જે રીતે કૃત્ય કરી છે કરી રહી છે એ લોકો સુધી પહોંચાડવા માટેનો આજનો આ દિવસ એક કાળો દિવસ દેશમાં ઉજવાઈ રહ્યો છે ત્યારે કાર્યકર્તાઓને વાકેફ કરવા માટે અમારો કાર્યક્રમ થઈ રહ્યો છે